ભરૂચના દહેજ બાયપાસ રોડ નજીક આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની નંદેલાવ શાખાના એટીએમ મશીનને 2 મહિના પહેલા તસ્‌કરો ઉઠાવી ગયા હતા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે બે શખ્સોની ધરપકડ કરતા આ ચોરીનો ભેદ ઉકેલાયો છે. વધુ પૂછપરછ કરતા અન્ય ચાર સાગરીતોના નામનો ખુલાસો થયો છે.
આ ગુનામાં બે આરોપીઓ પૈકી અમજદ ખાન અને બીજાનું નામ છે ઇકબાલભાઈ. બંને આરોપીઓએ આ ગુનો આચરતા પહેલાં રેકી કરવામાં આવેલી હતી. ગુનો બન્યા બાદ ફૂટેજ મેળવી દરેકના કલર ફોટો Gujarat ની તમામ ક્રાઇમ બ્રાન્ચોને પેપર કોપી અને ઈમેલથી પણ મોકલવામાં આવેલી છે.
રિમાન્ડ દરમિયાન આરોપીએ રાજપર છારદની કેનાલમાં એટીએમ મશીન ફેંકી દીધું હોવાની કબૂલાત કરી. આ મશીન ભરૂચ એલસીબીની ટીમે કબજે કર્યું છે. સમગ્ર ઘટનાને ફક્ત 5 મિનિટમાં અંજામ આપનાર આ તસ્કરોએ મશીન કાપવા માટે ગેસ કટરનો ઉપયોગ કર્યો. ત્યારબાદ મશીન નર્મદાની કેનાલમાં નાખી દીધું અને આ ચોરીમાંથી મળેલ રોકડમાંથી એક ક્વોલિસ ગાડી ખરીદી લીધી, જે હાલ રાજસ્થાન પોલીસે કબજે કરી છે.
ફૂટેજ ઉપરથી એટલું ચોક્કસ કહી શકાય છે કે આ ઓપરેશન આરોપીઓએ માત્ર ને માત્ર 5 મિનિટમાં એટીએમ મશીનની કેબિનમાં ઘૂસી એટીએમ મશીન ઉચકાવી, તોડી અને કોલિસ જેવા વાહનમાં લોડ કરવા સુધીની કાર્યવાહી માત્ર 5 મિનિટમાં પૂરી કરેલી છે.
એટીએમ ચોરીના સમગ્ર કારસ્તાનના મુખ્ય સૂત્રધાર હુસેન શાહ કાળુ શાહ હજુ સુધી ફરાર છે. હાલ સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ સૂત્રધારને શોધવા માટે તજવીજ કરી રહી છે. Bharat Chudasama, VTV, Bharuch.